હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે આપનું આ G-NewsGujratની ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. અને મિત્રો, આજના વિડીયોમાં મિત્રો આપણે જાણશું કે 20મા હપ્તાની જે નવી અપડેટ આવી છે તેના વિશે મિત્રો વાત કરવાની છે કે મિત્રો તે કેટલા વાગ્યા અને કેટલી તારીખે આવશે તે પણ મિત્રો હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. અને મિત્રો, જે ખેડૂત ભાઈઓએ 20મા હપ્તા માટે અમુક વસ્તુ બાકી હોય જે કરાવવી પડે જરૂરી છે તે પણ મિત્રો આ વિડીયોમાં હું તમને જણાવીશ. તો મિત્રો, અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, 20મા હપ્તાની તમારે લિસ્ટ જોવા માટે મિત્રો સૌપ્રથમ તમારે આ જે પીએમ કિસાન યોજનાની જે ઓફિશિયલ ચેનલ છે મિત્રો તેમાં તમારે જવાનું છે. ત્યાં મિત્રો તમે જશો એટલે મિત્રો સૌપ્રથમ તો તમારી સામે આવી રીતે આવશે. અને મિત્રો તેમાં બે ઓપ્શન આવશે નીચે કે ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન અને મિત્રો eKYC. New farmer registration એટલે કે મિત્રો ખેડૂત નોંધણી. જો કોઈ ખેડૂત મિત્રોએ ખેડૂત નોંધણી ન કરેલી હોય તો મિત્રો ખેડૂત નોંધણી કરવી આવશ્યક છે. હમણાં મિત્રો 2 દિવસના પહેલાંના પેપરમાં તમે મિત્રો કદાચ જોયું હશે કે તેમાં પણ મિત્રો પેપરમાં આવેલું હતું કે જે ખેડૂત નોંધણી છે અને eKYC છે તે મિત્રો કરવી ખૂબ જ જરૂરી છે. નહીં તો જે ખેડૂત મિત્રોએ આ બે વસ્તુ ન કરેલી હોય તેમનો 20મો હપ્તો મિત્રો અટકી શકે છે. એટલે મિત્રો આ બે વસ્તુ તમારે કરાવવી ખૂબ જ જરૂરી છે. અને નીચે મિત્રો eKYC છે, એટલે કે મેં તમને હમણાં જણાવ્યું કે eKYC પણ કરાવવી ખૂબ જ જરૂરી છે. તો મિત્રો આ બંને વસ્તુ જે પણ ખેડૂત મિત્રોએ ન કરેલી હોય તેઓને ખાસ કરવા વિનંતી છે. અને મિત્રો જે કોઈ મિત્રો આ બંને વસ્તુ કરેલી હોય તો તેને મિત્રો નીચે સ્ક્રોલ ડાઉન કરવાનું છે. મિત્રો નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે નીચે ફાર્મર કોર્નરના ઘણા બધા ઓપ્શન તમારી સામે આવી જશે. એમાં મિત્રો આ જે બ્લુ કલરનું ઓપ્શન છે કે બેનિફિશિયરી લિસ્ટ કરીને, ત્યાં મિત્રો તમારે ક્લિક કરવાનું છે. મિત્રો તેમાં ક્લિક કરશો એટલે બેનિફિશિયરી લિસ્ટનું જે પણ તમારે ફિલઅપ કરવાનું હશે તે મિત્રો તેમાં આવી જશે. સૌપ્રથમ તો મિત્રો તમે જોવો છો કે આમાં તારીખ અને સમય બંને દેખાડે છે કે મિત્રો જે ત્યારે પણ તમે ઓપન કરશો આ લિસ્ટ માટે તો મિત્રો દર વખતે તમને નવું અપડેટ જે હશે તે જ મિત્રો તેમાં તમને જાણવાનું મળશે. અને મિત્રો જાણવા માટે, લિસ્ટ જોવા માટે સૌપ્રથમ તમારે મિત્રો સ્ટેટ સિલેક્ટ કરવાનું છે. એટલે કે જે કોઈ મિત્રો જે પણ આપણે સમજો કે દાખલા તરીકે આપણે ગુજરાતથી છીએ તો મિત્રો ગુજરાત સિલેક્ટ કરી દેવાનું છે. અને ડિસ્ટ્રિક્ટમાં મિત્રો જે પણ ડિસ્ટ્રિક્ટથી તમે આવતા હોય તે ડિસ્ટ્રિક્ટ મિત્રો તમારે આમાં સિલેક્ટ કરી લેવાનું છે. અને બ્લોક નંબર એટલે કે તમારો જે પણ તાલુકો આવતો હોય મિત્રો તે તાલુકો તમારે સિલેક્ટ કરી લેવાનો છે. અને પછી મિત્રો વિલેજ સિલેક્ટ કરવાનું છે કે કોઈ પણ આમાં દાખલા તરીકે કોઈ પણ વિલેજ હોય તે તમારે સિલેક્ટ કરવાનું છે. અને મિત્રો ગેટ રિપોર્ટ ક્લિક કરશો એટલે જે પણ લિસ્ટ હશે તે તમારી સામે મિત્રો આવી રીતે આવી જશે. આમાં તમારે તમારું નામ ચેક કરી લેવાનું છે. અને મિત્રો જો કદાચ આમાં તમારું નામ ન હોય તો મિત્રો તમારે જોઈ લેવાનું છે કે તમે eKYC અને ફાર્મર રજિસ્ટ્રેશન કરેલું છે કે નહીં તે તમારે મિત્રો જોઈ લેવાનું છે.
અને મિત્રો, જો કદાચ, હા, એ તમે તારીખ અને સમયની વાત કરી કે તમે તો સામે દેખાડે છે, તો કદાચ મિત્રો એવું પણ થાય કે તમારું નામ લિસ્ટમાં ન પણ ઉમેરાણું હોય અને મિત્રો કદાચ ઉમેરવાનું હોય તો કદાચ પછી આગળ જતાં નીકળી પણ શકે. એટલે તમારે મિત્રો વારંવાર લિસ્ટ ચેક કરતી રહેવાની છે. અને મિત્રો, હપ્તાના તારીખની વાત કરીએ તો હજી કોઈ જે ઓફિશિયલ ડેટ છે તે જાહેર કરવામાં આવી નથી. પણ હા મિત્રો, અમારા રિસર્ચ પ્રમાણે અમને જાણવા મળ્યું છે કે જે હપ્તો જે છે તે મિત્રો 10 તારીખની આજુબાજુમાં મિત્રો આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. હવે મિત્રો, દિવસો ખૂબ જ નજીક છે 20મા હપ્તાના. અમને ખબર છે કે તમે ઘણા ખેડૂત મિત્રો બધા છો તે તો મિત્રો તમે ખૂબ જ આતુરતાપૂર્વક તેની વાટ જોઈને બેઠા છો. અને મિત્રો, હું તમને જણાવું કે કોને મિત્રો કેટલા રૂપિયા મળશે. જો તમે મિત્રો દિલ્હી અથવા રાજસ્થાન અથવા બિહાર જેવા અમુક રાજ્યોથી હોય તો મિત્રો તમને હપ્તો જે છે 3000નો મળવાનો છે. અને મિત્રો, જો તમે 19મો હપ્તો તમને ન મળ્યો હોય અને તમે ખેડૂત નોંધણી અને ઈ કેવાયસી તમે બંને કરેલું હોય તો તમને મિત્રો કુલ ટોટલ 4000 રૂપિયા મળશે. એટલે કે 19મો અને 20મો હપ્તો જે છે તે મિત્રો બંને તમને એક સાથે મળવાનો છે, એટલે કુલ ટોટલ 4000 રૂપિયા મળશે. અને જો તમે ગુજરાતથી હોય તો મિત્રો તમને મિત્રો 20મો હપ્તો જે છે તે 2000નો જ મળશે. આ વિશે મિત્રો અમુક ખેડૂત મિત્રોએ સરકાર સામે નારાજગી પણ દેખાડી છે કે ઘણા બધા રાજ્યોમાં 3000 અને 4000નો જો હપ્તો મળતો હોય તો ગુજરાતમાં 1000 2000નો હપ્તો કેમ મળે છે? કેમ કે 2000નાથી 2000 રૂપિયાથી આજના જમાના મિત્રો કાંઈ થતું નથી. ખેડૂતોને એવો કોઈ ખાસ લાભ થતો નથી 2000 રૂપિયાથી. તો ખેડૂતોએ પણ માંગ કરી છે કે બીજા રાજ્યોની જેમ ગુજરાત રાજ્યમાં પણ મિત્રો 3000 અને 4000નો હપ્તો જે છે તે મિત્રો આપવામાં આવે. તો મિત્રો, 20મા હપ્તા માટે જે પણ કોઈ બીજી નવી અપડેટ હશે તે મિત્રો અમે તમને આ ચેનલના માધ્યમથી જણાવીશું આવનારા નવા વિડીયોમાં. ત્યાં સુધી બન્યા રહેજો મિત્રો G-NewsGujrat સાથે. મળીએ મિત્રો આવનારા નવા વિડીયોમાં, ત્યાં સુધી બન્યા રહેજો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.